અંકલેશ્વર તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતની મતગણતરી શાંતિપૂર્ણ રીતે સંપન્ન. અંકલેશ્વર તાલુકામાં મધ્યરાત્રિ સુધી ચાલેલી મતગણતરી બાદ મોડી રાત્રિ સુધી વિજેતા ઉમેદવારો અને તેમના ટેકેદારોએ વિજય સરઘસ યોજ્યું હતું. જોકે આ દરમિયાન એકાદ બનાવને બાદ કરતા કોઈ અનિચ્છનીય બનાવ ન બનતા પોલીસ તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર તાલુકાની 23 ગ્રામ પંચાયતો માટે સરપંચ તેમજ વોર્ડ સભ્યોની મતગણતરીની પ્રક્રિયા મોડી રાત્રિ સુધી ચાલી હતી. તંત્રનું ઓનલાઈન સર્વર ડાઉન થતાં દિવસ દરમિયાન અનેક લોકોને પરિણામની માહિતી ભારે વિલંબ પછી મળી હતી. આમે બેલેટ પેપરની ગણતરીની પ્રક્રિયા સ્વાભાવિક વિલંબ થશે તેવી સંભાવના હતી જ. અંકલેશ્વર તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોની મતગણતરી સવારે 9 વાગ્યાથી ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતે શરૂ થઈ હતી. સવારથી જ મતગણતરી સ્થળ બહાર મોટી સંખ્યામાં ઉમેદવારોના સમર્થકો ઉમટી પડ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોતાલી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રણજીત વસાવાની 170 મતે જીત થઈ હતી. તેઓ આઠમાંથી સાત સભ્યો સાથે જીત્યા હતા. માટિયાલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે મહિપતસિંહ ડોડિયાની સભ્યો સાથે 679 મતે જીત થઈ હતી. માંડવા ગ્રામ પંચાયતમાં સરપંચ નવીન પટેલ 911 મતો
ગામ મોતાલી, મોતાલી સરપંચ શ્રી રણજીતભાઈ બાવટભાઈ વસાવા અને અમારા સભ્ય શ્રી મોતાલી ગ્રામના તમામનો હું આભાર માનું છું. સરપંચને વોટ આપવા બદલ એમના ગામવાળાનો, ગામ લોકોનો સારો પ્રતિસાદ મળ્યો છે. એ બધાનો હું આભાર માનું છું, એવું માનું છું.
ચલો કરણ, માઇક લગાવો.
હા, ગામ ધનપુરિયા. મારું નામ બચુભાઈ નાથુભાઈ પટેલ. સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી હતી અને આજે જે અમારા ચાર સભ્ય વત્તા એક સરપંચ તરીકે હું પોતે ગામ લોકોએ જે વિશ્વાસ મૂક્યો એને હું અભિનંદન આપું છું. 67 મતથી લીડ મારી છે.
હું અઝીમા ઇબ્રાહિમ માંજરા, જૂના દીવા ગામમાં સરપંચ તરીકે ઉમેદવારી કરી હતી. આજરોજ મારી જીત થઈ છે અને હું જૂના દીવા ગામના તમામ હિન્દુ મુસ્લિમ એકતા માટે હું એમને આભાર વ્યક્ત કરું છું. અને આ આઝાદી પછી 78મા વર્ષે લઘુમતી સમાજના સરપંચ મળ્યા છે જૂના દીવા ગામને. Thank you. 237, 237.
તમામ સભ્યોની જીત થઈ છે?
ના, મારા ત્રણ સભ્ય હતા, એમાંથી ચાર હતા, એક બિનહરીફ, બે વિજેતા થયા અને એકની હાર થઈ છે. સામે બે અલગ અલગ પેનલ હતી.
રફીક યુસુફ નાનાવા, સરપંચ પદનો ઉમેદવાર. ગત 22/6ના જે ચૂંટણી આવી હતી તેમાં અમારી પાર્ટી ટાઈગર ટી એકતા પેનલે ભાગ લીધો હતો, જેમાં અમારા 10 આજે ભવ્ય વિજય થયો છે. 8 સભ્ય અમારા વિનય થયા છે. હું ગામ લોકોનો આભાર માનું છું, મારા દોસ્તો, બુઝુર્ગો, વડીલો સૌનો આભાર માનું છું અને આવનારા સમયમાં ટાઈગર ટી એકતા પેનલ જોડીને અમે ગામ માટે ઘણા કામ કરીશું, સારા કામો કરીશું અને હંમેશા ગામ લોકોને જોડે રાખીશું. દરેક કોમના હોય, દરેક સભ્ય અમારી સાથે રહેશે, દરેક વ્યક્તિ અમારી સાથે રહેશે એ અમારી આશા છે અને ઈચ્છા છે.
1184.
1184 વોટથી સરપંચ પદના ઉમેદવાર વિન થયા છે અને અમારા સભ્ય પણ ઘણી સારી એવી બહુમતીથી વિજય થયા છે. જય હિન્દ, જય ભારત.
રશ્મિકાબેન શંકરભાઈ વસાવા. અમે સેંગપુરથી ઉમેદવારી કરી હતી. એમાં અમે 1006 મતથી જીત્યા છે. ભવ્ય અમારો વિજય થયો છે.
પેનલમાં કેટલા સભ્યો છે?
પેનલમાં 8 સભ્ય હતા અમારા, એમાંથી 6 સભ્યની જીત થઈ છે.
અચ્છા, ગામની કેવી સમસ્યાઓ છે જેને લઈને જે ગ્રામજનોએ તમારી પર વિશ્વાસ મૂક્યો છે?
ગામની એવી ઘણી બધી સમસ્યાઓ છે, તેને લઈને અમે આગળ એ કરીશું.
અચ્છા, શું કઈ રીતે આભાર માનશો?
સારા.
ગ્રામજનોનો આભાર કઈ રીતે માનશો?
ગામજનોનો તો ખૂબ ખૂબ આભાર. અમારા જે વડીલો છે એમનો બી, અમારા જુવાનિયાઓ છે એમનો બી બહુ જ ખૂબ ખૂબ આભાર હું માનું છું. અમને બહુ જ સાથ આપ્યો છે, એટલા માટે હું બહુ જ બહુ જ એમ અભિનંદન આપું છું એ લોકોને બી કે અમે એમના માટે જે બને તે કરીશું.